ગુજરાતમાં ભાજપના ચાર ઉમેદવારોની જાહેરાત બાકી હતી. તે ચાર સીટ એટલે કે મહેસાણા, સુરેન્દ્રનગર, જૂનાગઢ અને અમરેલી ઉપરાંત હવે વડોદરા અને સાબરકાંઠામાં ઉમેદવાર જાહેર કરવામાં આવશે. તો આજ અંગે વધુ વાત કરવા માટે ઝી ચોવીસ કલાકના એડિટર દીક્ષિત સોની અમારી સાથે છે. દીક્ષિતજી, સવારથી જ રાજકારણમાં મોટી ઉથલપાથલ. વડોદરા અને ત્યારબાદ સાબરકાંઠાના ઉમેદવારોએ ઉમેદવારી પાછી ખેંચી, પરંતુ બીજી ત્રણ બેઠક હતી જેમાં આણંદ, વલસાડ અને બનાસકાંઠામાં પણ ભાજપના ઉમેદવારો બદલાય તેવી શક્યતાઓ હતી, પરંતુ ઝી ચોવીસ કલાક પાસે એક્સક્લુઝિવ ખબર છે કે આ ઉમેદવારો નહીં બદલવામાં આવે.
બિલકુલ ઝરણા, અત્યાર સુધી અનેક ઇલેક્શન્સ મેં કવર કર્યા છે અને તમામ ઇલેક્શન્સમાં મેં જોયું છે કે ભારતીય જનતા પાર્ટી તરફથી જ્યારે પણ ઉમેદવારોની ઘોષણા કરવામાં આવે એકવાર અને ત્યારબાદ એમને બદલવામાં નથી આવતા, પરંતુ આ વખતે આ લોકસભાની ચૂંટણીમાં જે રીતે આપણે ભારતીય જનતા પાર્ટીમાં પણ અંદરૂની ખેંચતાણ જે જોઈ એનાથી આપણને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક વડોદરા અને સાબરકાંઠા બેઠકના નામ એનાઉન્સ થઈ ગયા, ઉમેદવારોના નામ એનાઉન્સ થઈ ગયા હોવા છતાં હવે બંને ઉમેદવારોએ પણ જાણકારી આપી દીધી છે કે તેઓ ઉમેદવારી પોતાની પાછી ખેંચી રહ્યા છે. તો આવા સંદર્ભમાં આજે જે સીઈસીની બેઠક મળવા જઈ રહી છે દિલ્હી ખાતે, એ બેઠકમાં ક્યાંક ને ક્યાંક એ આ બંનેના આ બંને બેઠકના નવા ઉમેદવારો અંગે નિર્ણય લેવાઈ શકે છે. બીજી ત્રણ બેઠકો અંગે પણ ખાસી ચર્ચા રાજનૈતિક ગલિયારાઓમાં ચાલી રહી હતી અને જે હતી કે બનાસકાંઠા, વલસાડ અને આણંદમાં પણ કદાચ ઉમેદવારો બદલવામાં આવે ભારતીય જનતા જનતા પાર્ટી તરફથી, પરંતુ સૂત્રો તરફથી જે અત્યારે માહિતી મળી રહી છે ઝરણા, એ પ્રમાણે આ ત્રણ બેઠકો ઉપર કોઈ બદલાવ ભારતીય જનતા પાર્ટી તરફથી કરવામાં નહીં આવે. પરંતુ હા, એ ચોક્કસ વાત છે કે વડોદરા અને સાબરકાંઠા આ બે બેઠક એવી છે કે જ્યાં ક્યાંક ને ક્યાંક ઉમેદવારોને બદલી કરવામાં આવશે અને હવે જોવાનું એ રહેશે કે સીઈસીની આજની જે આ બેઠક છે એ બેઠકમાં શું નિર્ણય લેવામાં આવે છે. ઝરણા.
જી બિલકુલ દીક્ષિતજી, આભાર. તો હવે આ ત્રણ બેઠકો જેના પર અસમંજસ હતી, લાગી રહ્યું હતું કે અહીંથી પણ ભાજપ પોતાના ઉમેદવારો બદલે, પરંતુ આ તમામ અટકળો પર અંત આવી ગયો છે, કારણ કે ઝી ચોવીસ કલાક પાસે એક્સક્લુઝિવ માહિતી છે કે આ ત્રણેય બેઠકો પર ભાજપ તરફથી જે ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે તે જ ચૂંટણી લડશે. જી હા, એટલે આ ત્રણેય બેઠકો પર ભાજપના ઉમેદવારો જ જે નામ જાહેર કરવામાં આવે છે તે જ આ ચૂંટણીમાં લડશે.
અને બે દિવસથી સોશિયલ મીડિયા અને મીડિયામાં જે અફવાઓ ચાલી રહી છે કે આણંદમાંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મિતેશભાઈ પટેલ બદલાય છે, આ અફવાઓ જ છે. અફવાઓમાં કોઈ પણ નાગરિક અથવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી કરીશ કે ફક્ત ને ફક્ત આ અફવાઓ છે. આણંદમાંથી ઉમેદવાર તરીકે મિતેશ પટેલ છે અને મિતેશ પટેલ જ ચૂંટણી લડશે.